સોમનાથના દર્શન કરતા હતા. સરદાર વલ્લભભાઈ પટેલે એમનો જીર્ણોદ્ધાર કર્યો. મંદિરના જીર્ણોદ્ધાર પછી કેટલું કામ બાકી હતું કે કે સોમનાથનું મંદિર તો સોનાનું હતું, મોગલોએ લૂંટ્યું હતું. સરદાર વલ્લભભાઈ પટેલે એનો જીર્ણોદ્ધાર કર્યા પછી એમના અચાનક જવાને કારણે કામ અધૂરું હતું. નરેન્દ્ર મોદી સાહેબે સોમનાથને ડેવલપ કર્યું, સોમનાથના મંદિરને સોનાથી મઢ્યું. લોકોના સાથ અને સહકાર સાથે આજે આ સોમનાથનું મંદિર એ ભવ્ય મંદિર બનીને બેઠું છે. મા અંબાજીમાં આપણે વિશ્વાસ કરીએ છીએ, એ માતાના મંદિરમાં ગંદકી હોય, વ્યવસ્થા ના હોય, આવનારા લોકોને તકલીફ પડે, એ તો મોદી સાહેબને મંજૂર ના જ હોય. અને એમણે ત્યાં પણ જીર્ણોદ્ધાર કર્યો અને આખા મંદિર અને એને પહાડને પણ એ ડેવલપ કરી રહ્યા છે. પાવાગઢ ઉપર સાડી પાંચસો વર્ષથી ધ્વજા ચડતી નહોતી. નરેન્દ્ર મોદી સાહેબે સાડી પાંચસો વર્ષ પછી ધ્વજા ચડાવીને એનો પણ ઇતિહાસ સર્જ્યો છે. દેશમાં અનેક તમે જોયું હશે કે વારાણસીની અંદર ત્યાં પણ ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું. કાશી વિશ્વનાથ કે જે એક નાની ગલી અને ગંદી ગલી તરીકે ઓળખાતો હતો, આજે ત્યાં સુંદર વ્યવસ્થા થઈ છે. રામ મંદિર અને ત્રણસો સિત્તેરની કલમ માટે ભારતીય જનતા પાર્ટી ઓગણીસો એંસીથી એના મેનિફેસ્ટોમાં, એના સંકલ્પ પત્રમાં યાદ કરાવતો હતો. મોદી સાહેબે બંને સંકલ્પ પૂર્ણ કર્યા. રામ મંદિરની ઈચ્છા આખા દેશ અને દુનિયામાં વસતા ભારતીયોની છે. એ દરેકને એવું હતું કે રામ મંદિર બનવું જોઈએ અને જ્યાં જન્મ થયો હતો ભગવાન રામનો ત્યાં જ બનવું જોઈએ. મોદી સાહેબે ત્યાં જ ભવ્ય રામ મંદિર નિર્માણ કર્યું. ત્રણસો ને સિત્તેરની કલમ વખતે રાજ્યસભાની અંદર એ કોંગ્રેસના નેતાએ મોદી સાહેબને ધમકી આપી હતી કે મોદીજી તીન સો સત્તર કો હાથ મત લગાના, હાથ જલ જાએગા. આ તો મોદી છે અને સાથે અમિતભાઈ છે, આવી ગીદડ ધમકીઓથી ગભરાય? આ તો બંને ગુજરાતના શેર છે. એમણે એક દિવસની અંદર ત્રણસો સિત્તેરની કલમ રદ કરી નાખી. જે ખૂન કે નદીઓની વાત કરતા હતા ને, એ કાંકરી ચાળો નહીં કરી શક્યા. એવી ઝડપી સલાહ વ્યવસ્થા એ મોદી સાહેબે કરી છે. હવે અનેક વાસ્તુ નિર્માણ કર્યા. આપણા દેશની સંસ્કૃતિને એમણે ઉજાગર કરી અને આપણા દેશમાં જરૂર હતા એવા પહાડો પર વસતા લોકો માટે ટનલો બનાવી, ટ્રેન પહોંચાડી, એરપોર્ટ બનાવ્યા. બે દિવસ પહેલાં મેં એક કાર્યક્રમમાં પણ કહ્યું હતું કે મોદી સાહેબ હવે રાજકારણ નથી કરતા, હવે તો એ ઇતિહાસ લખતા જાય છે.
ભગવાન કૃષ્ણની દ્વારકાની ભૂમિ, એમણે અંદર જઈને ત્યાં એ દ્વારકા નગરીને હાથથી સ્પર્શ કર્યો. એમણે ત્યાં ભગવાન કૃષ્ણને ભાવતું, એમને ગમતું આ મોરપીંછ ત્યાં અર્પણ કર્યું અને આપણી સંસ્કૃતિ એમણે યોગા પણ ત્યાં કર્યા. આખા દુનિયાએ જોયું કે નરેન્દ્ર મોદી સાહેબ આજે ભગવાન કૃષ્ણની દરિયામાં ગરક થઈ ગયેલી, આ ડૂબી ગયેલી આ દ્વારકા નગરીને સ્પર્શ કરીને આવીને એમણે દુનિયાને બતાવ્યું કે આ નગરી હજુ પણ ત્યાં સાબુત છે. આ મોદી સાહેબે જે ટ્રેનનો સૌથી દુઃખદ પ્રવાસ હતો એને સુખદ કર્યો. ટ્રેનોની સ્પીડ વધી, ટ્રેનોમાં સ્વચ્છાઈ વધી, ટ્રેનો સમયસર આવતી થઈ ગઈ. આ બધી વ્યવસ્થા મોદી સાહેબે કરી. વંદે ભારતની ટ્રેન પેલા એક કોચ લાવવો હોય તો ઇમ્પોર્ટ કરવો પડતો હતો, બીજા દેશથી મંગાવવો પડતો હતો. મોદી સાહેબે વંદે ભારત ટ્રેન હમણાં સુધીમાં સો ચાલુ કરી છે. એકસો ને સાઠ કિલોમીટર એ દોડે છે અને બીજી ચારસો એ પણ બનાવવાનો એમણે ઓર્ડર આપ્યો છે. સંપૂર્ણપણે આપણા દેશના ટેકનોલોજીથી, આપણા દેશના સાયન્ટિસ્ટોએ, વૈજ્ઞાનિકોએ બનાવેલી આ વંદે ભારત ટ્રેન છે. એના સ્ક્રૂથી માંડીને એન્જિન સુધી બધું જ આપણા દેશમાં તૈયાર થાય છે. વીસ ડબ્બાની આ ટ્રેન આ દર અઠવાડિયે એક ટ્રેન બને છે. આ સ્પીડ મોદી સાહેબની છે. મિત્રો, મારે તો આપને કહેવું છે કે મોદી સાહેબના નેતૃત્વમાં, મોદી સાહેબના સંકલ્પમાં બહેનોને મોદી સાહેબે અધિકાર આપ્યો. બહેનોને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકામાં એમને પચાસ ટકા રિઝર્વેશન આપ્યું હતું. અને હવે જે ઐતિહાસિક લોકસભાનું ભવન મોદી સાહેબે બનાવ્યું, એ ઐતિહાસિક ભવનની અંદર પહેલો ઐતિહાસિક ઠરાવ કર્યો કે આ દેશની બહેનોને દેશના તમામ રાજ્યોમાં ઉપરાંત લોકસભાની અંદર એમને તેત્રીસ ટકા રિઝર્વેશનનો અધિકાર એ મોદી સાહેબે આપ્યો છે. મોદી સાહેબે એમને સુરક્ષિત કર્યા છે, આર્થિક રીતે મજબૂત કર્યા છે. બહેનોની ટેલેન્ટ જોઈને આ દેશની સુરક્ષામાં એમને જવાબદારી આપી છે. આકાશમાં હોય કે પાતાળમાં, પૃથ્વી પર હોય કે પાણીમાં, દરેક જગ્યાએ હવે બહેનો આપણી સુરક્ષાની જવાબદારી સંભાળીને મિલિટરીમાં કામ કરી રહી છે. હમણાં જે ચંદ્રયાન ચંદ્ર પર ગયું એ ટીમની અંદર પણ પચાસ ટકાથી વધુ બહેનો હતી. એમના ટેલેન્ટનો ઉપયોગ એ મોદી સાહેબે કર્યો છે.
દુનિયાના કોઈ પણ દેશની અંદર એના સ્વતંત્ર પ્રજાસત્તાક દિવસે ક્યારે એના પરેડની અંદર બારમાંથી અગિયાર પ્લાટૂન એ મહિલાના હોય, એ પણ પહેલીવાર મોદી સાહેબે બહેનોને તક આપી છે. એમના દેશના યુવાનો માટે એ પોતે સ્વાવલંબી બને, એ નોકરી કરવાને બદલે નોકરી આપતો થાય, એ નિરાશ ન થઈ જાય, એના માટે એને કંઈક નવું કરવું હોય, એમણે બેંકોને સૂચના આપી કે આ મિત્રોને મદદ કરો, એમને લોન આપો, વગર વ્યાજની લોન આપો અને જામીન વગરની લોન આપો. ત્યારે બેંકોના અધિકારીઓએ મોદી સાહેબને કહ્યું હતું કે મોદી સાહેબ, લોન આપીએ, વગર વ્યાજની આપીએ, પણ જામીન તો આપવો પડે. ત્યારે મોદી સાહેબે કહ્યું હતું કે મારા દેશનો યુવાન એ પ્રામાણિક છે, મહેનતુ છે, મને એનામાં વિશ્વાસ છે. આ બધા.